કરીએ તો આજે આપણે આવ્યા છે ઉત્તર ગુજરાતના કાંકરેજ તાલુકાના કાટકોર કરીને ગામ ખાતે, જ્યાં આગળ કહેવાય કે એક હાઈટેક નર્સરી છે અને અલગ અલગ ઘણા પ્રકારના રોપા શાકભાજીના દરેક પ્રકારના મળે છે. ખાસ કરીને વાત કરીએ હાલની સિઝન એટલે શાકભાજીનો બેસ્ટ સમય કહેવાય. તો આપણે વધારેના વર્કા એમને મળવાનો પ્રયાસ કરીશું, એમના જોડે માહિતી મેળવીશું કે કેવા પ્રકારની શાકભાજીના રોપા અત્યારે મળે છે અને કઈ કઈ શાકભાજી આ સમયે વાવેતર કરવું જોઈએ. તો ખાસ કરીને વાત કરીએ, આપણે અત્યારે આવ્યા છીએ mahakali krupa nursery. પહેલાં તો આપણો પરિચય આપશો કે આગળ નર્સરી છે અને આપણું પૂરું નામ શું છે?
મારું નામ ઠાકોર ઉદાજી ગુલાબજી, ગામ કાટકોર, થરાની બાજુમાં.
શરૂઆતમાં ખાસ વાત કરીએ કે આપણે જે અત્યારે નર્સરી છે, શરૂઆતમાં જે અલગ જે નર્સરીઓ છે દેશી, એના કરતાં ખાસ આમાં શું વિશેષતા છે?
આમાં વિશેષતા એ કે એક તો મૂળના રોગ નહીં લાગતા.
બરાબર.
પછી જમીનમાંથી ઉખાડો તો તંતુ મૂળ તૂટે, આમાં મૂળ તૂટતું નથી, એટલે ઈની છોડ ઈની પત્તે થઈ જાય છે, એમ વિકાસમાં આવી જાય એમ.
બરાબર. તો બીજું ખાસ વાત કહેવાય કે જે દરેક આપણે ખેતરની અંદર સાદા રોપા કરેલા છે એના કરતાં જે આ ટ્રાય છે, ટ્રાય સાથે જે આપણે કોકોપીટનો ઉપયોગ કરી છે એની ખાસ વિશેષતા શું હોય છે? કે કારણે અમુક ખેડૂતો ગભરાતા હોય છે કે કોકોપીટની અંદર નર્સરીની અંદર બહાર કાઢવાથી એ છોડ મતલબ ખેતરમાં વાવવાથી એમને બીક લાગતી, ડર લાગતો કે છોડ લાગશે નહીં.
ના ના, ખોટી ના, ખોટી વાત.
તો ખાસ કરીને કોકોપીટમાં કઈ કોઈ દવા આવે છે અને ટ્રાયનો ઉપયોગ કરવાથી ખેડૂતોને શું ફાયદો થાય, એના વિશે બે શબ્દો કહીશ.
એમાં દવા તો કોઈ આવતી નથી.
બરાબર.
ફૂગ.
કોકોપીટની અંદર ખાસ કરીને બીજું શું મિક્સ કરેલું હોય છે?
મિક્સ ફૂગ માટે આવે.
બરાબર.
બીજી તો કોઈ એમ કે એડ નહીં કરતા, કોઈ વર્મી કમ્પોસ્ટ આવે.
વર્મી કમ્પોસ્ટ આવે. એટલે જેના લીધે મતલબ કહેવાય કે નર્સરીની અંદર છોડ હોય એ વર્મી કમ્પોસ્ટના કારણે લાંબા સમય સુધી રહી શકે.
બીજું કઈ. રહી શકે, હા.
અને બીજું ટ્રાયનો ઉપયોગ કરવાની અને આપણે જે દેશી સાદી જમીનમાં વાવવાનો, આમાં બીજો કોઈ ફરક ખરો?
ફરક તો એક જ કે જમીનમાં જે તમે વાવો ને એમાંથી છોડ ઉખાડો, ફેર રોપણી કરો ને એટલે છોડ ઉખાડે એટલે તંતુ મૂળ તૂટી જાય. અને આમાં તંતુ મૂળ તૂટતા નથી.
એની પતે વિકાસમાં આવી જાય એમ કે છોડ થઈ જાય એમ.
બરાબર. તો બીજું ખાસ વાત કરીએ કે હાલનો જે સમય છે અત્યારે કહેવાય કે આ સમય શાકભાજી માટે વાવેતર માટે બેસ્ટ કહેવાય. ખાસ કરીને અત્યારે કયા કયા રોપાની આવક વધુ છે, એટલે કે ખેડૂતોને અત્યારે સમય વાવેતર કરવું જોઈએ?
અત્યારે હાલમાં તો મરચી, ટામેટી, રીંગણ, કોબીજ, ફુલાવર.
બરાબર. તો બીજું કહેવાય કે આમાં મરચાની અંદર આપણે જે અત્યારે લગાવેલું છે એમાં કઈ કઈ વેરાયટી છે?
મરચાની અંદર આપણા પાસે લગભગ 10થી 12 વેરાયટીઓ છે.
બરાબર.
આ બધી વેરાયટીમાં જ છે.
બરાબર.
મેરીગોલ્ડ છે, ટમેટા છે, રીંગણ છે, એમાં બધી અલગ અલગ વેરાયટીઓ છે એમ.
બરાબર.
અમુક એરિયા વાળે અલગ અલગ વેરાયટી ખેડૂતો વાવતા હોય છે એમ.
તો બીજું કહેવાય કે જે ટ્રાયની અંદર શાકભાજી તૈયાર કરવામાં આવે છે એની સાથે જે આ દવા છે આપ એનો છંટકાવ કરતા હો છો, એમાં ખાસ કરીને શા કારણે દવા અહીંથી લગાવવી પડે ખેડૂતને રોપા વાવેતર કર્યા પહેલા, એ એના શેના માટે દવા જોઈએ?
એમાં દવા તો એક જ ખાલી કે ફૂગ માટે આવે, બીજી દવા તરત હાલ તો કોઈ નાખવાની આવતી નથી.
બરાબર.
10 દિવસ પછી ઓગળી ઓગળીનો છંટકાવ કરવો પડે.
બરાબર. બીજું હવે આપણે અંદરથી ચેક કરીશું કે કયા કયા રોપા છે ખાસ કરીને, તો આપણે ચાલો મારી સાથે જોઈએ. ખાસ કરીને મરચીની હાલ આવક વધારે છે, એમાં કઈ કઈ વેરાયટીની જરૂર પડશે?
હા, ટોમેટી છે.
બરાબર.
પેલી મરચી છે.
ખાસ કરીને કહેવાય કે અત્યારે ટોમેટી વાવવાનો સમય બેસ્ટ કહેવાય.
સમય, હા.
બીજું કહેવાય કે આ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કઈ વેરાયટી છે એનું નામ?
આરી બીએસએફ નું સંપૂર્ણ જે દેશી અને કહી શકાય છે ટામેટું.
બરાબર.
એ ગોળ આવે ટમેટું.
બરાબર. બીજું કે અત્યારે આનો ખાસ કરીને કરીએ ભાવ કેવો હશે વાત કરીએ તો?
એક છોડના 1 રૂપિયા 50 પૈસા.
1 રૂપિયા 50 પૈસા. તો બીજું કહેવાય કે આની અંદર લગાયા પછી ખેડૂતને આપ પૂરેપૂરી માહિતી પણ આપતા હશો કે ખાસ કરીને આટલા સમયમાં તૈયાર થઈ જશે, આવા પ્રકારની દવા આપણે ઉપયોગ કરવો જોઈએ.
મને એમ કે દવા વિશેનો પૂરેપૂરો અનુભવ છે.
બરાબર.
એટલે હું પણ ખેડૂતને સલાહ સૂચન આપું છું એમ.
બરાબર. બીજી વાત કરીએ ખાસ કે અત્યારે જે આપણે આગળ મરચી જે જોઈ રહ્યા છે, મરચીમાં આપણે કીધી અલગ અલગ વેરાયટી છે, આપણા જોડે અત્યારે કેટલી અલગ અલગ કઈ કઈ વેરાયટી છે?
મારા પાસે તરત હાલમાં તૈયારમાં સોનલ છે કંપનીનું.
બરાબર.
પછી ગરુડા છે.
બરાબર.
પછી ક્લાઉસનો 310 નંબર છે.
બરાબર.
પછી ઇન્ડોશેમ 1643 છે.
બરાબર.
પછી નીલમ 5162 છે.
બરાબર.
નિશા હતું પણ એ વેચાઈ ગઈ છે.
બરાબર.
લગભગ 10 થી 12 એની વેરાયટી હતી.
બીજું ખાસ વાત કરીએ કે જે આપણે અલગ અલગ મરચાની વેરાયટી કીધી, એમાં ખાસ કરીને આપણી જે એની જમીન છે ઉત્તર ગુજરાત, એમાં કઈ વેરાયટી પરફેક્ટ બેસે અને એમ સારું ઉત્પાદન ખેડૂત લઈ શકે?
સારામાં સારી વેરાયટી ગણો તો હાઈવેજ કંપનીનું સોનલ આવે છે.
સોનલ.
ગરુડા ચાલે.
બરાબર.
પછી ક્લાઉડનું 310 નંબર ચાલે.
બરાબર.
ઇન્ડોશિયમ 1643 ચાલે.
બરાબર. હવે એના એક સ્પેશિયલ એક છોડની વાત કરીએ, ગરુડા જે છે ખાસ કરીને કેટલા સમયમાં એનું વાવેતર કર્યા પછી ઉત્પાદન લેવાની તૈયારી થઈ જાય છે, કેટલા સમયમાં રહે છે?
ઉત્પાદન 50 દિવસે ચાલુ થઈ જાય કોણ.
મરચી વીણવાનું ચાલુ થઈ જાય.
હા, 50-60 દિવસે ચાલુ થઈ જાય.
બરાબર. અને ટોટલ કહેવાય કે એક વીઘાની અંદર અંદાજે કેટલા રોપાની જરૂરિયાત પડે?
એક વીઘાની અંદર 3000 છોડની જરૂર પડે.
3000. અને એનો અત્યારે આપણે અત્યારે કેવો ભાવ છે રોપાનો?
એનો રેટ 1 રૂપિયા 50 પૈસા એક છોડના.
1 રૂપિયા 50 પૈસા. બીજું આપણે અત્યારે જોઈ રહ્યા છે ટામેટી અને મરચા છે, અને બીજો અત્યારે કયા રોપા તૈયાર છે એમ ખાસ વાત કરીએ તો?
રીંગણ પણ, રીંગણ આની અંદર જગ્યા ઓછી પડવાથી રીંગણ જમીન ઉપર બહાર તૈયાર થાય છે.
રીંગણ કે બરાબર. તો રીંગણમાં અત્યારે કેવાય વાવેતર સમય કરવાનો બેસ્ટ કહેવાય, પણ એની અંદર કઈ કઈ આપણા જોડે અત્યારે વેરાયટી છે?
રીંગણમાં માર્કેટ પ્રમાણે હોય છે.
બરાબર.
અમુક માર્કેટમાં શેંડો બી ચાલતું હોય છે, અમુકમાં જે રવૈયું કે ને બાજરી આપણે કહીએ છે ડખણી, એ પણ ચાલે.
બરાબર. બરાબર.
અમુક ડોલી પણ ચાલતું હોય છે. જે માર્કેટ હોય નજીક પડતી હોય એ પ્રમાણે વેરાયટી ખેડૂતો લઈ જાય છે.
બરાબર. બરાબર. તો બીજું કહેવાય કે પહેલા મેં તમને વાત કરી કે અમુક ખેડૂતો એવી ચિંતા હોય છે કે નર્સરી ટ્રેમાં છે અને કોકોપીટ લગાવેલ છે, અહીંથી બહાર લઈ ગયા એના પછી છોડ રોપા ઉછેર કર્યા પછી પ્રોપર થતા તૈયાર નથી, એવું કોઈ કારણ બની શકે ખરા?
હમ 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 ના, એ વાત ખોટી. ના, નથી બનતું. કોઈ ખેડૂતોની રાડ નથી આવી હજી એમ.
બરાબર. એટલે ખાસ કહેવાય કે અમુક ખેડૂતોની એવી ચિંતા હોય છે કે નર્સરી એટલે હાઈટેક કમ્પ્લીટ કરેલું આ એના અંદર જ રોપા તૈયાર થાય છે અને બહાર લઈ જવાથી તરત રોપા સુકાઈ જાય છે અને ખેતરમાં તૈયાર થતા નથી.
ના
પણ આમાં એવી કોઈ દવા નથી કે જે ખાલી કોકોપીટ છે અને ટ્રાય છે એની સાથે જ ઉછેર કરેલો છે, કેમ કે એમની બહાર આપણે જોયું એ તૈયાર કરેલા રોપા છે.
ના. હમ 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 હા.
તો આપનો ખૂબ ખૂબ આભાર. બીજી ખાસ વાત કરીશું તો કે આપણે જોયું એ પ્રમાણે કે એક એવા ખેડૂતને આપણે અત્યારે મળ્યા છે જે ખાસ કરીને એમનો અભ્યાસ કરેલો છે. અભ્યાસની સાથે સાથે એમને કઈ રીતે ખેતી કરવી, ખેતીની અંદર જે રેગ્યુલર ખેતી હતી એનાથી કઈ કઈ રીતે વધારે આવક મેળવી, સાથે સાથે કેવી રીતે એમનો જે એજ્યુકેશન છે એનો ઉપયોગ કરવો, એ રીતે એમને સરસ આયોજન કરેલું છે. અને કહેવાય કે એક વીઘાની અંદર એમને નર્સરીનું તૈયાર કરેલું છે. અને ખાસ કરીને કહેવાય કે 4થી 5 લાખના અત્યારે અહીંયા રોપા છે અને રોજનું ડેલી કહેવાય કે 1 લાખ રોપા એમના જતા હશે. અત્યારે ખાસ વાત કરીએ રીંગણ છે, ટામેટા છે, અલગ અલગ ખાસ દસેક પ્રકારની રીંગણમાં વેરાયટી છે, ટામેટામાં છે અને મરચામાં પણ છે. તો ખાસ કરીને કહેવાય કે આપ પણ આપણી મુલાકાત લઈ શકો. જે એમની વિશેષતા એ છે, પર્સનલ એમને મળવાથી એ પણ જાણવા મળ્યું કે ખાલી કેવું હોય નર્સરીમાં એકવાર તમે ગયા એના પછી એનું રોપા લઈ જવાથી તમે ઘરે ગયા એના પછી એમનું સતત ફોલોઅપ રહેતું રહેશે કે તમને રોપા તૈયાર થયા કેટલે આવ્યા, એનું વીણ ચાલુ થઈ, એવું સતત એમનું ફોલોઅપ પણ રહેતું હોય છે. તો બહુ બેસ્ટ છે. આપ પણ આપણે ઉત્તર ગુજરાતમાં કાંકરેજ તાલુકામાં થરાની બાજુમાં આવેલું છે કાટકોર ગામ, જ્યાં ઉદાજી ઠાકુર કરી નર્સરી ચલાવે છે. આપ પણ એમની મુલાકાત લઈ શકો છો અને આપના ખેતરમાં વાવેતર કરી અને સારું ઉત્પાદન મેળવી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.